સૌથી પહેલાં તો રાજકોટ શહેરના નગરજનોને દિવાળીની હાર્દિક શુભકામનાઓ અમે પાઠવીએ છીએ આવનારા એક વીક પછી જ્યારે દિવાળીના તહેવારો શરૂ થતા હોય ત્યારે રાજકોટ મહાનગરપાલિકા વતી આપ સૌને દિવાળીની હાર્દિક શુભકામનાઓ અમે પાઠવીએ છીએ આજ રોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર રાજકોટ શહેરના અઢાર વોર્ડની અંદર ચારસો ને અઢાર કરોડ ચીમોતેર લાખ જેવી માતબર રકમના ખર્ચે રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડની અંદર વિકાસ કામોને આજે મંજૂરીની મહોર આપવામાં આવી છે કુલ ચોર્યાસી દરખાસ્ત હતી એમાંથી એક દરખાસ્ત આવક હતી કોર્પોરેશનની જે પ્રદ્યુમન પાર્ક જૂની અંદર જે કેન્ટીનનો કોન્ટ્રાક્ટ છે એમાં આવક અમને ઓછી દેખાતી હતી જેથી કરીને અમે એ રિટેન્ડરમાં મોકલીએ છીએ અને એક દરખાસ્ત છે એ વધુ અભ્યાસ અમે પેન્ડિંગ રાખી છે કુલ તમામે તમામ દરખાસ્તો જેટલી વિકાસ કામોની દરખાસ્ત હતી રાજકોટ મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આજે મંજૂરીની મહોર આપી છે અને આવનારા દિવસોની અંદર આ ચારસો ને અઢાર કરોડના જે વિકાસ કામોને અમે મંજૂરી આપી છે મોટા પ્રમાણની અંદર રાજકોટ શહેરની અંદર વિકાસ કામો અમે લોકો કરવા જઈ રહ્યા છીએ સમગ્ર ગુજરાતની અંદર સૌથી પહેલું અને આધુનિક વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાની પણ આજે એક સુંદર અને સારી દરખાસ્ત હતી કે જે પ્રથમ વખત એક ફાઈવ સ્ટાર રેટેડ બેનો માટેની પંચાણું રૂમની એક વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાની દરખાસ્ત હતી કે રાજકોટ શહેરના રહેતા રાજકોટ શહેરમાં કામ કરતા બેનો નજીવા દરે વર્કિંગ વુમન હોસ્ટેલની અંદર રહી શકે એના માટેની દરખાસ્ત હતી જે પહેલી વહેલી ગુજરાતમાં આવડી મોટી વર્કિંગ વુમન હોસ્ટેલ રાજકોટ મહાનગરપાલિકા અટલ સરોવર સ્માર્ટ સિટીમાં બનાવવા જઈ રહી છે એની દરખાસ્ત હતી એને પણ અમે લોકોએ મંજૂરી આજે આપી છે રાજકોટ શહેરમાં વારંવાર જ્યારે આપણે ભાદર નદીનું પાણી રાજકોટ શહેરમાં આપણે જ્યારે આવતું હોય છે ત્યારે એ પાઇપલાઇન ઘણા વર્ષો જૂની હતી અને વારંવાર પાણીનું બ્રેકઅપ આવતું હતું આપણને સૌને ખબર છે કે હાઈવે ઉપર લાઇન તૂટવાના બનાવો બનતા હતા એટલે રાજ્ય સરકારમાં માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળીયા સાહેબને અમે લોકો પદાધિકારીઓએ રજૂઆત કરી હતી તેના ભાગરૂપે અમને મંજૂરી આપવામાં આવી છે અને ભાદર થી રાજકોટની કુલ ફેઝ ચાર ફેઝ ની અંદર એકસો છવ્વીસ કરોડ અંદાજિત ખર્ચે રાજકોટ થી ભાદર થી રાજકોટની પાઇપલાઇન ની મંજૂરી પ્રક્રિયાને પણ આજે ટેન્ડર ને મંજૂરીની મહોર આપવામાં આવી છે રાજકોટ શહેર નો જે બીજો રિંગ રોડ છે બીજા રિંગ રોડ માં ત્રણ ફેઝ માં રોડ ની દરખાસ્ત સ્ટેન્ડિંગ કમિટીમાં આવી ગઈ હતી આ ચોથા ફેઝ ની જે દરખાસ્ત આવી છે એને પણ આજે મેં લોકોએ રોડ મંજૂરી છે છે અમે મંજૂર કરી નંબર પાંચમાં આવેલ સૌરાષ્ટ્ર શૈક્ષણિક સમાજ ટ્રસ્ટની જે શાળા સંચાલન સોંપવાની જે દરખાસ્ત હતી ભારતીય જનતા પાર્ટીના એની ચર્ચા વધુ ચર્ચાના અભ્યાસ અર્થે આ સ્ટેન્ડિંગ પૂરતી એને પેન્ડિંગ રાખવામાં આવી છે